હૃદય વિચાર કરી ધરી સીતા કર રૂપ, આગે હોઈ ચલી પંથ તેહી
જેહી આવત નર.
પરમાત્માનું ભજન થોડુંક હશે ને, કોઈક બેઠો બેઠો આપણા માટે ભજન કરશે ને, તો આપણી બુદ્ધિ પહોંચી જશે ત્યાં, નહીંતર એકલી નહીં પૂછે, ભજન જોશે. વાગ્યા ભડાકા ભારી રે ભજન, વાગ્યા રે ભડાકા ભારી રે. વાગ્યા ભડાકા ભારી રે ભજન, એ વાગ્યા રે ભડાકા. બાર બીજના ધણીને
સમરું, બાર બીજના
ધણીને
સમરું,
નકલંગી
નેજાધારી ભજનના
વાગે ભડાકા
ભારી રે.
વાગ્યા રે ભડાકા
ભારી ભજનના વાગે ભડાકા ભારી રે.
સતી પહોંચ્યા, બહુ વિચાર કર્યો બુદ્ધિથી અને સીતાનું રૂપ ધારણ કર્યું. કથા યાજ્ઞવલ્ક્ય પ્રયાગમાં ભરદ્વાજજીને સંભળાવે છે. થયું કે સીતાનું રૂપ લઈને જાઉં, આ તપસ્વીની પત્ની સીતા, એને કોઈ હરી ગયું છે અને હું સીતા બનીને જાઉં તો મને જોઈને રાજી થઈ જશે અને કહેશે કે તમે ક્યાં હતા, અમે તો ક્યારના ગોતીએ છીએ. આ એક જ ઉપાય, જો બ્રહ્મ હશે તો ઓળખી જશે કે સીતા નથી, આ સતી છે, અને જીવ હશે તો મને સીતા સમજી મારો હાથ પકડશે. આ જ પરીક્ષા માટે એણે નક્કી કર્યું, પણ ભૂલ કરી ગયા. સાચા સીતા એ તો રામની પાછળ ચાલે, પણ આ નકલી સીતા બન્યા ને, હતા તો સતી. એટલે રામને આમ આવતા હતા અને આ સતી સીતાનું રૂપ લઈને રામની સામે આવ્યા, આમ સામે આવ્યા. સાચી ભક્તિ રામને પગલે ચાલે અને નકલી ભક્તિ રામને પાછળ રાખીને આગળ આગળ દોડવા માંડતી હોય છે. આ સત્ય અને નકલનું અંતર છે.
અહીંયા સરસ સત્યની વાત ચાલી નહીં આજે. જયભાઈ સારું કે સત્યમેવ જયતે જીતે, એનો જય થાય. અને મનુદાદાએ કીધું કે સંગઠિત સત્યનો જય થાય, એકલ એકલનો. એ કેટલું મોટું સૂત્ર છે. પણ મને ઘણી વખત એમ જ વિચાર થયા કરે કે સત્યને જય અને પરાજય સાથે કોઈ સંબંધ હોય? સત્યને શું લેવા દેવા જય કે પરાજય? જય સત્યમેવ જયતે એ બહુ ઉત્તમ વસ્તુ છે. મહાભારતનું એક નામ જય રહ્યું છે પહેલા, આખા ગ્રંથનું નામ જ જય છે. એ તો પછી જેમ જેમ આવૃત્તિ થઈને નામ બદલ્યા છે. પણ મને હંમેશા તલગાજરડાને આ પ્રશ્ન આમને પેલું કે સત્યને સત્યમેવ જયતે થવું જ જોઈએ, સત્ય હોય ત્યાં જય હોય, એમાં કોઈ પ્રશ્ન નથી. અને દાદાએ કહ્યું સંગઠિત સત્યનો જય થાય જ, એ પણ મને સ્વીકાર્ય છે. પણ પાછું મને મારી તલગાજરડી બુદ્ધિ એમ કે સત્યને જય અને પરાજય સાથે શું? જય અને પરાજય નાશવંત છે, સત્ય શાશ્વંત છે. સત્ય નાશવંતની સાથે લડવા કોઈ દિવસ જઈ શકે નહીં. જય થાય તો મારો, પરાજય તો થાય. શું લેવા દેવા આ દ્વંદ્વ? સત્યને મારી દ્રષ્ટિ, મને જ્યારે બરાબર પકડાશે ત્યારે હું નિર્ણય કરીને કહે, પણ હું પણ હજી આમ અસમંત, શું લેવા દેવા છે? અમારે અહીંયા તો એમ લખ્યું છે, હારે કો હરિ નામ. હા, જો સત્ય આપણું વિજય ન થાય તો પરમ સત્યનું સ્મરણ શરૂ કરી દો. પરમ સત્ય લેવાનું નથી સમજાતું હજી. દાદા બેઠા હતા, હું બેઠો હતો અને ગુણવંતભાઈ શાહ બેઠા હતા. મુનિ આશ્રમ અનુબેનનો ગોરજ, અમે આને વર્ષો થઈ ગયા, ત્રણેય બેઠા હતા ને વાતો. એમાં ગુણવંતભાઈ, આદરણીય ગુણવંતભાઈ શાહે દાદાને કહ્યું કે બાપુ, દાદા, આમ સત્ય અને એની બંને જણા વડીલો ચર્ચા કરતા હતા. હું ખાલી સાંભળતો હતો. અમુક જગ્યાએ ખાલી શ્રોતા જ બનાવી, જો શીખવું હોય વડીલો પાસેથી, એમાં કૂદી ન પડે. ઘણા છે ને નવા કપડાં પહેરીને ગારિયામાં કૂદે છે. ગામડામાં એક માણસ ઓલું ગારિયું કર્યું હતું દિવાલને લીપવા માટે, અને એક જણાએ નવી ચોરણી પહેરેલી, નવું કડિયું પહેરેલું અને નીકળ્યો. નવું પહેરેલું એટલે આમ બધા જોવે એવો એની ઈચ્છા, એમાં ઓલું ગારિયું ખૂંદતું, આમ ગારિયા થાય, આમ ગારિયા થાય, નીકળ નીકળ. હવે નવા કપડાં પહેરીને કોકના ગારિયામાં કારણ વગર એમ આવી રીતે કૂદવું નહીં. મહાન માણસો બેઠા હોય એમાંથી સત્યગ્રાહી બનો. મત ઔદાર્ય લાવો, મત આગ્રહ નહીં. એ પણ આ ભૂમિના શબ્દો.
અહીંયા જે ઉગ્યું છે એ બોલી રહ્યો છે. અહીંના શબ્દો છે મત આગ્રહીને, મારો મત જ સાચો, મારો મત જ, મમ સત્યમ યુદ્ધનો પર્યાય બની ગયું છે. મમ સત્યમ, મમ સત્યમ. મતનું ઔદાર્ય હોવું જોઈએ. તારો મત પણ હું વિચારું, મારો મત પણ થોડો. મારું મજબૂર સાહેબ કહે છે, થોડો તું ચાલ, થોડો હું ચાલું. જો આપણે ઉપર ન ઉઠી શકીએ તો આમ ચાલીને ભેગા થઈએ. તું ઉપર ઉઠો હોય તો થોડોક તો નીચો આવ, હું થોડોક લિફ્ટ થવાની કોઈ, પણ આપણે ભેગા થઈએ, સંઘર્ષ નહીં. તો ચર્ચા ચાલતી, દાદા ગુણવંતભાઈ જ બોલ્યા, સત્ય સાપેક્ષ છે કે નિરપેક્ષ છે? મેં કીધું ભાઈ આ તો અઘરો વિષય આ વડીલોએ પકડ્યો છે, આમાં કાંઈ બોલાય નહીં, આમાં આપણે ચૂપ જ રહેવાય, સમજીને રહેવું ચૂપ. આપણને બધું જ આવડતું હોય એવા ફાંકા કાઢી નાખવાના. ગુરુજનોની પાસે બેસીને જે મળે આનો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતઃ, જ્યાંથી શુભ મળે એને લેવાની તે બારણા બંધ નહીં કરતો વિદ્યાર્થીઓ, બારણા બંધ ન કરવા, ખિડકીઓ ખુલ્લી રાખવી, સૂરજના કિરણોને આવવા દેવા. આપણે બધું બંધ જ કે હું કહું એ જ બરાબર, આને જ ભજો એમ શું કામ? અરે તને જેમાં રુચિ જાગે એમાં ભજ ને યાર, શું કામ? મારી પાસે ઘણા આવે, બેરખો પછી કોના નામનું ફેરવું, જેના નામનો ફેરવું એનું ફેરવું, પણ બે રૂખી કાઢી નાખ. બેરખો લીધા પછી બે રૂખી કાઢ. તારી બે રૂખી હોય તો બેરખો કોઈ કામનો નહીં. બાપ, મને એવું હજી લાગે છે, વિચારું છું આનું મારા માટે. હા, તો ખાલી તમે મારા છો એટલે આવ તો ઘરમાં બેઠા હોય તો જ વાત કરે, નહીંતર આવી વાતો કાંઈ જાહેરમાં થાય, આવી વાતો કાંઈ લાઉડ સ્પીકર ઉપર થોડી થાય. આ તો ઘરમાં આપણે બેઠા છે, બીજું કોઈ સાંભળતું નથી ને, મનુ દાદા અને દાદાઓ સિવાય બીજું કોઈ સાંભળતું નથી ને, એટલા માટે આવી વાત મને નથી સમજ. સત્યને શું લેવા દેવા છે? જય પરાજય થાય ને સત્ય જો ઝાંખું થાય તો એ સત્ય કદાચ ન પણ હોઈ શકે, અને જીતે એને રાહડા લે એ પણ સત્ય ન હોઈ શકે. સત્ય તો મૌન બેઠું હોય છે, સત્ય તો મૌન બેઠું. એટલે સત્ય કઠિન છે. મેં ગઈકાલે કહેલું નિવેદન ફરી કહું, સત્ય મને સમજાયું, સત્ય સ્વીકારવાનું શીખવે છે અને પ્રેમ છોડવાનું શીખવે છે અને કરુણા ડૂબી જવાનું શીખવે છે. આટલી જ મારી પાસે વ્યવસ્થા છે. જો સત્યના ઉપાય સ્વીકારી લો, ભલા બુરા સબકા સુની લેજે, હે ભલી બાત સબૂરી મેં મન લાગો મેરો યાર ફકીરી મેં. અને પ્રેમમાં તો ત્યાગવાનું જ હોય, છોડી દેવાનું હોય. અને પ્રેમમાં કૂદકો મારી સંવેદના પ્રગટે એટલે ડૂબવાનું હોય છે. આ તો ખાલી <clears throat> મારા મનના વિચારો. <clears throat> અમારે એક વખત શું થયું, હું હતો માધવપુર, ડૉક્ટર સાહેબ આપણા બ્રહ્મ મૂળ તો ઓશો દ્વારા દીક્ષિત, અને શું નામ હતું? હા,
બ્રહ્મ વેદાંત.
બ્રહ્મ વેદાંતિ ને ઓલા દેવલોક થયા ક્યાં? બ્રહ્મ
સત્ય વેદાંત,
સત્ય વેદાંત, સોરી, આપણા તો દાદા બ્રહ્મ વેદાંત. મારે અવારનવાર જવાનું થાય ત્યાં. રામદુલારી બાપુનું પણ ખરું, વિમલા તાઈ પણ ત્યાં રહેતા એ આશ્રમમાં, અને એ બધાના ત્યાં સાત્વિક અણુ પરમાણુ. તો એ બ્રહ્મવેદાંતજીને મારા તરફ બહુ લાગણી, તો જાઓ. તો અમે એક વખત બેઠા હતા તો એમ કહેતા હતા, ભાઈ એ તો બહુ સરળતાથી આપણી સાથે બેસે એટલે એની સાથે વાત થાય, બાકી થોડી. તો મને કે બાપુ, ઓશોની શિબિર હતી દ્વારકામાં, મેં મૃત્યુ શીખાતા જ્યારે આચાર્ય રજનીશ હતા ત્યારે ઓશો.